ખૂબ પહેલાંની વાત છે. એક ઘન જંગલમાં એક ગર્ભવતી સસલી રહેતી હતી. એ કારણે તે મોટા ભાગનો સમય પોતાના ઘરમાં જ રહેતી, પર ક્યારેક બહાર ખોરાક શોધવા પણ જતી. આ જંગલનો રાજા સિંહ ખૂબ દયાળુ હતો. એક દિવસ સિંહને બહુ જોરથી ભૂખ લાગી. એ સમયે તેની નજર સસલી પર પડી. સિંહ બોલ્યો, મને બહુ ભૂખ લાગી છે અને આજુબાજુ કોઈ પ્રાણી નથી, એટલે આજે તને મારું શિકાર બનવું પડશે. આ સાંભળીને સસલી બોલી, મહારાજ, હું ગર્ભવતી છું, મારા બાળકો માટે મને છોડો. સિંહ બોલ્યો, હું તને નથી મારવાનો, પણ તારી અને તારા બાળકોની રક્ષા કરીશ. થોડા દિવસો પછી સસલીએ પાંચ નાના નાના ગમ્મત ભર્યા બાળકોને જન્મ આપ્યો. એક દિવસ ચાલાક લોમડીએ એ બાળકોને જોઈ લીધા. તે વિચારી, આ બાળકોને તો મને શિકાર બનાવવું જ પડશે. એક દિવસ જ્યારે સિંહ અને સસલી ખોરાક શોધવા જંગલમાં બહાર ગયા, ત્યારે લોમડી ચૂપચાપ સસલીના ઘરે ઘૂસી અને એક બાળકને ઉઠાવી ભાગી ગઈ. જ્યારે સિંહ અને સસલી પાછા આવ્યા ત્યારે તેમણે જોયું, એક બાળક ગાયબ હતો. બંનેએ મળીને એક યોજના બનાવી. આગળના દિવસે ખોરાક લેવા માત્ર સસલી ગઈ અને સિંહ છુપાઈને નજર રાખતો રહ્યો. જેમ જ લોમડી આવી અને બાળકને ઉઠાવી જવા લાગી, સિંહે લોમડીને પકડી લીધી અને બાળકને બચાવી લીધો. એક જ પંજામાં સિંહે લોમડીનો અંત કરી દીધો. આ બધું જોઈને સસલી ખૂબ ખુશ થઈ.